Diva, good morning.
Good morning.
Prithu, good morning.
Good morning.
આજે બેવને રેડી થઈને જવાનું છે, તો જો કેવી મજા આવે છે કા?
પહેલા રેડી થઈ ગયા. યુનિફોર્મમાં તો પહેલા ચડ્ડી પહેરો, પછી શર્ટ પહેરો, પછી સ્કર્ટ પહેરો.
તો યુનિફોર્મમાં તો વાર જ લાગે. પછી આજે સ્કૂલેથી આવીને બદલવાનું ટેન્શન નહીં.
રાખવાનું એ આનું આ બસ બધું કાઢી નાખવાનું.
હા, દૂધ પી લીધું બેવે? જે જે કરી આવ્યા બેવ? ઓકે, ચલો હમણાં વેન આવે એટલે સ્કૂલ, હે ને?
ભણાવશે કે નહીં? પણ કર્યું કેમ?
શું?
એને કીધું નહીં.
શું ન કીધું?
હમણાં મેં કીધું નહીં કે ફંક્શન શું છે.
ફંક્શન કાંઈ નથી, ખાલી આજે કાલે પછી આજે જાગરણ છે ને, એટલે આજે તમને રેડી થઈને જવાનું છે.
જાગરણમાં શું કરવાનું હોય?
આજે આખી નાઈટ છે ને કોઈને સુવાનું જ ન હોય, બધાને આમ ફરવા જવાનું, બહાર રમવાનું, એ બધું કરવાનું. વ્રત હોય ને એનો લાસ્ટ ડે.
તો મજા આવશે. તો આપણે જશું.
આપણે હોટ ચોકલેટ પીવા જવાનું આજે.
પણ રાતે ને.
તો રાત્રે જ ને, તો ક્યારે?
બપોરે તો અમે લોકો શું નહીં અમથી પણ કાલે
સૂઈ જવાનું, રાત્રે જવું હોય તો સૂઈ જવું પડે.
નહીં, અમથી પણ કાલે છુટ્ટી છે એમાં શું.
હા તો ઓકે, ચલો બાય બાય.
બાય બાય. જો મારી નવી મહેંદી આવી ગયો કલર.
નવી મહેંદી, પછી નેલ પેન્ટ.
નેલ પેન્ટ તો કાલે જ.
6:45 થઈ ગયા, હજી એનું વેન નથી આવ્યું, તે બેવ એની વેનની વાટે ઊભા છે. હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, કેમ છો બધા? Welcome back to my new vlog. જો બેવ છોકરા ગયા સ્કૂલે અને હજી બેવ સ્વીટ કોર્ન લઈ ગયા છે, એટલે કાંઈ લોટ બોટ બાંધેલો નથી, તો અમે રોટલી ને ચા કરવી. રોટલી, અથાણું અને ચા અને બા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આટલું ખાઈ લઈએ ને એટલે સ્વર્ગ ઘર જ છે કા?
હા, એમાં થોડુંક ખાવું પડે.
તો જ મજા આવે. એ મોડું થાય ને 1-2 વાગી જાય ને જમવામાં તો હાલે, અત્યારે તો ખાવું જ પડે.
જો આટલો મસ્ત વરસાદ અને અડદની દાળ. હવે રોટલા અને છોકરા માટે રોટલી. જો વરસાદ આવે તો એમ કુબેરનગર જાશું.
અહીંયા અળસિયું.
એમાં મેં તો આજે ઠંડી લાગતી હતી ને પગમાં મોજા પહેર્યા.
હાય હાય, અત્યારે તો કાઢી લે.
હા કા ભીનું થશે બધું. બાય કાનુ.
મમ્મા, આવું છે.
No, it's so rainy.
ક્યાં જવા?
હમણાં આવું મરચા લઈને.
ચીલી લેવા.
નહીં દેખાય, રેવા દે. અહીંયા આવીશ ને તો દેખાશે. રેવા દે, રેવા દે, પછી આવીને દેખાડીશ.
બાય કાનુ. એ હું બંધ કરી દઉં, તું પગ લઈ લે, નીચે પગ નો આવે. ચલો બાય બાય.
સીટ લૂછવાની.
નહીં, આમાં તમે લુચશો તો થોડી રહેવાની.
Bye મમ્મા.
બાય.
દુકાનનું નામ લઈ લે કાકાના.
શું બોલ્યા?
અમાર ભાભીએ યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે.
હા, વરસાદ આવે, મારો ફોન ભીનો થઈ જાય. કાકા આમ નામ કહી દો તમારી દુકાનનું નામ.
છત્રી લઈ દે.
અમે બહુ ટાઈમથી આ કાકા પાસે બધું સામાન લઈએ છીએ. અને કુબેરનગર નોવેલ્ટી ગૂગલ કરી લેવાનું.
કુબેરનગર.
કેમ કાકા, મળી જાય ને? બસ. જો અમે છે ને, તો અમે જોયું એમ નારાયણનગર ગયા, અલા કુબેરનગર ગયા હતા. શું કયો બેન?
બહુ મજા આવી વરસાદમાં પલળતા પલળતા ગયા ને પલળતા પલળતા.
વરસાદમાં બેને વળી રેનકોટ પહેરો ને હું મરદ થવા ગઈ તો ન પહેરો, પલળી ગઈ. મેં તો હવે નાઈન કપડાં બદલાઈ નાખું અને આજે જમવામાં બતાવું.
કાંઈ નહીં, હું પી લઈશ.
અડદની દાળ કીધું હતું ને, રોટલો અને અડદની દાળ.
આવ્યા.
હંસાબાઈએ કઢી આપી છે ગરમ ગરમ. અત્યારે આ શિયાળો ઓલા મતલબ ચોમાસામાં એવું બધું બહુ ભાવે, ગરમ ગરમ અડદની દાળ, ગરમ ગરમ કઢી અને આ કેપ્સિકમ,
કેરીનું અથાણું.
કેરીનું અથાણું. હાલો હવે જમી લઈએ. અને અમારા બેન,
એવરગ્રીન.
યસ. અને આજે સાંજે કાંઈ નહીં, પછી કહું.
Hot chocolate.
Hot chocolate. આજે જાગરણ છે.
આજે મળશે હોટ મમ્મી એન્ડ હોટ મામી.
manya manya, હું હોટ છું.
યસ.
હે, thank you. આવ્યા
ક્યારેક ક્યારેક ફૂંક મારીને ઠારવા પડે છે મારે.
જો, આવ્યા. આમ જો હૃદયની ખુશી જો, એકતા દીદી જો ઉતર્યા.
એનો સાથી આવ્યો એટલે
બૂમ પાડો, હેલો કે તો જોરથી.
Hello. Hello.
Hello kids.
Camera ધરુજવા મળે.
આવી ગયા ને. આ એકતા દીદી તમને મમ્મી કે કેમેરો ધ્રુજવા માંડે.
અવાજેથી અવાજેથી એમ.
ये तो कुछ भी नहीं है, हमारा आवाज इतना बड़ा है.
કોણ આવ્યું?
જય સ્વામિનારાયણ.
આ બાજુ આવો પૃથ્વી દીકરા.
દે બતાવ તો. દીવાએ મહેંદીથી બાર્બી ડ્રો કરી.
ક્યાં ગયો કોન?
કોણ મેં મારા ખાનામાં મૂકો.
ખાનામાં ન મુકાય, ફ્રીઝમાં મુકાય. એને મહેંદીના કોનથી બનાવ્યું છે દીવાએ. ઈ ત્યાં સામે બેઠી બેઠી કરતી હતી ને હું એને ખીજાતી હતી, મમ્મી આમ જો.
હા, એ કહું કે બારબીને કહું, મેં કીધું ને બારબીને કર્યો એનો કલર.
મને એમ લાગ્યું કે એના હાથમાં બારબી છે ને એમાં ઈ કરે છે, પણ એને કોનથી બારબી બનાવી.
ના ના, કહું તો ખરી બારબી કરે પેપરમાં.
દીવા મસ્ત બનાવ્યું. હાલો હવે સુઈ જાય. ચાલો બધા અંદર. હાલો હાલો બેન ઊભા થાવ. ચલો માનું અંદર.
મને બી ડોલ બનાવ.
ઘરમાં અંધારું તો જોઈ એમ થાય ગોદડા ઓઢી ઓઢીને હુઈ જઈએ.
આ વરસાદને લીધે.
ઓ વાવ,
હા
કૃષ્ણ લાગે છે.
ફરીથી.
સ્વીટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે મારો વાલો એકદમ.
કૃષ્ણ લાગે છે.
આ કઈ રિયલ સોંગ છે?
હા તે અમે ક્યાં ના પાડી? રાધિકા અંબાણી આવી ગયા છે, રાધિકા જ ને.
અરે ના, હા, એટલે સોંગ ની અંદર એનું મીમ્સ વાળું આખું સોંગ છે.
હા આઈ નો, પછી એમાંથી સોંગ બન્યું છે. ચલો ચલો બા છોકરાઓ સુવા. મારા બેટાઓ.
નહીં, અમે નો સુઈએ.
હાલો આપણે જઈએ.
આ ગઢિયા બુઢિયા હોય ને ઈ સુવા જાય.
મમ્મી આ તો ફઈ અંદર આવે એટલી વાર.
જસ્ટ લાઈક મામી એમ.
આવે એટલે દરવાજો બંધ કરી દેવાનો.
મમ્મી બસ.
મામી જેવા બેબી.
રાહુલ આવે કઈ નહીં, હાલો આપણે જઈએ.
જો વરસાદ ભલે ગમે એટલો હોય પણ અમારે ઓટલા પંચાયત તો કરવી એટલે કરવી જ, કા બેન?
બે
કરવાની જોઈને.
મજા આવે ને હંસાબા?
આવું બે હોય ક્યારે મળે?
પણ
આવું બે હોય ક્યારે મળે? કા
છત્રી લઈને બેઠા અમે પણ બેસું ખરા. અમારે ઉપર છાપરું હતું, હંસાબા નહોતું એટલે હંસાબા એ છત્રી લીધી.
અને આમ જો
અને આમ જો આ બેવ
ખાઈ ખદોળી ના થઈ ત્યાં જ ધોઈ લેવાના.
વરસાદ વરસાદ તો મારી ફ્રેશ.
કેમ કે ઘરમાં ને ઘરમાં ગમતું નથી. મેં કીધું હાલો ઘડીક બહાર બેસીએ.
ઘડીક બારા બેસી મજા આવે ઘડીક.
હા
હેલો લેડીઝ, જો અહીંયા વડાપાવની તૈયારી ચાલે. મસ્ત મસ્ત બારિશ અને ગરમા ગરમ વડાપાવ, મુંબઈ ચા વડાપાવ. હા, મુંબઈ ચા વડાપાવ.
હે હા વડાપાઉં. એક મિનિટ હો. હા મારા મૂકવાનો છે ગેસ ઉપર. હવે ચડાઈ દો ને, નજીક લઈ લેવાય. લો
મસ્ત વેધર થઈ ગયું.
બોલો છોકરાઓ.
આલુ ઓર પ્લમ બંને એક જ કહેવાય.
આમ દબાવું ઓછું બોલ.
અહીંયા વડાની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
આવજો બધા વડાપાઉં ખાવા.
હમણાં આપણે બોલાવતા જ બોલાય બોલાય.
હા, આવજો આવજો બધા હો વડાપાઉં ખાવા.
જેના સિટીમાં વરસાદ ન હોય ને વરસાદ એન્જોય કરવા આવજો.
હા.
આમ તો છે ને જુનાગઢ ને પોરબંદર ને એ બાજુ બધી આજ કોઈની કમેન્ટ છે, બહુ વરસાદ છે, પણ અમદાવાદમાં નથી.
જો વડા તળાઈ જો. વડા, પટ્ટી, તળેલા મરચા. હા,
ચટણી, ગ્રીન ચટણી, આમલીની ચટણી.
છોકરાને મજા પડી ગઈ રમવાની, પરમિશન આપી ને.
થોડી વાર રમી લઈને.
હા.
કંટાળ્યા છે ઘરમાં રહી રહીને હવે તો.
હવે વાંધો ના.
મરચા ઉડ્યા.
આજે નહીં ખાંસી, આ વરસાદમાં વડાપાવ આજે મજા આવવાની ખાવાની.
ભજીયા એન્ડ વડાપાવ. આજે અમારી પંગત નીચે પડી છે.
આજે કીધું નીચે બેસીએ, બધા મજા આવશે.
શું ખાવ છો છોકરાઓ?
વડાપાવ.
ટર્ન બાય ટર્ન બોલો ને તો સંભળાય.
હું બોલીશ પહેલા.
હા, ઓકે.
બટેટા પૂરી.
વાવ.
હું પછી સોસ, વડાપાવ, ચાટ અને potato.
Potato puri. You?
Vada pav.
Manya, you? Bhajiya.
છાશ.
And મામુ, you?
મમ્મા, તમે છાશ.
વડાપાવ મિર્ચી.
Vada pav mirchi. And we વાહર.
થોડું વાહર ખાઉં.
બા, તમે?
હું છોકરાની રક્ષા કરું બધા.
રક્ષા, અમારા રક્ષક માથે ઊભા છે. હા, બોલો બોલો બોલો. ઓ યસ, હા બોલો. છાશ, યસ.
ચલો બધા વડાપાઉં ખાવા.
ચલો ચલો.
તમે લીધું મમ્મી?
હા, લઉં છું હો.
હે?
તારી મમ્મી ને એમ કહે ને કે બોલતા નથી.
હા. કોકને એમ થાય છે કે અમે આગા આગા.
એમ નહીં, અમુક આપણા અમુક પ્રેક્ષકો છે, અમુક નહીં, જો કે અપવાદરૂપ કિસ્સામાં એકાદું જ હોય.
એમાં તો હોય બોલ્યા જ કરે એવું જ.
હા, ઇગ્નોર કરવાના.
હા, આ કાને આ કાને કાઢવા.
બાકી ઈ એક સિવાય બીજા એવા ઘણા બધા છે કે જે લોકો આપણને બહુ આમ પ્રોત્સાહન આપે છે, સારું સારું કહે છે, મોટિવેટ કરે છે અને ઈ છે.
મોટિવેટ કરે,
અને જો હવે બીજી વખત મને આ સાંભળવા મળ્યું ને તો હું બ્લોક રિપોર્ટ કરીશ. આજે તો કર્યો જ છે અને હું તમારું નામેય જાહેર કરીશ. જો બીજી વખત બોલ્યા છો ને હવે તો
કરી દેવાય ક્યારેક જાહેર.
આપણને એમ થાય આપણા એ સંસ્કાર નથી કે એવું કોઈનું આવી રીતે અપમાન ન કરાય, પણ અમુક લોકો હોય ને એની પરવરિશ જ એવી હોય, સમજ્યા?
રાઈટ, ઘરમાં એ લોકોનું વાતાવરણ એવું હોય ને એટલે એને બીજાના ઘરમાં બસ ચુગલી જ કરવા જોઈએ.
એવું હોય, હા, એટલે એને બધું એવું જ લાગે. હા.
ચુગલખોર આંટી. ચલો હવે એવા ચુગલખોર આંટીને મૂકો સાઈડ ઉપર અને આપણે વડાપાવ અને બહાર આટલો ફાઇન વરસાદ આવે એ એન્જોય કરીએ.
અને આપણે મસ્તીથી ખાઈએ. છોકરા, મજા આવી નીચે બેસી? હા, મમ્મી, ગ્રીન ચટણી બાકી હશે તમારે.
Okay, you want to say hooray? Say hooray.
Mummy, વડું બાકી. હા દીકુ, શું?
ચલો, hip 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 hip.
કેમ રમી છે તો તમે મને કેમ નથી કરતા હતા એમાં?
ખબર છે અવાજ નિકાલ.
જો બધા છે ને ઘણા દિવસથી છોકરાઓ કહેતા હતા હોટ ચોકલેટ, હોટ ચોકલેટ, પણ હોટ હોટ પીશું એટલે વાંધો જ નહીં આવે, કેમ?
Hot chocolate. Hot chocolate. Hot chocolate.
તું આમ રે ને નથી આવતું.
બચ્ચે લોગ.
તમે ક્યાં જાઓ છો બધા?
હોટ ચોકલેટ, હોટ ચોકલેટ પીવા.
હોટ ચોકલેટ હોટ નહીં હોય ને ઠંડી હશે તો?
તો નહીં પીવાની, હોટ હોય તો જ પીવાની.
આમ ઊંધી થઈ જાય ને.
આમ જો પાણી આમ દે સુધી દેખાય ને ત્યાં સુધી પાણી જ પાણી છે.
પડી ગયો અને
અહીંયા બેવીને મજા આવી.
છે તો સારું.
તમે ફોર બેસ જાવ આ ટેબલમાં.
તમે ક્યાં બેસ જાઓ, આપણે અહીંયા બેસ જઈએ.
સામે આવી જાય દીદી પાસે.
ચાલતો જતી રહી.
આ ચેર બેસવી ગમે એવી જ
ત્યાં બેસ ને.
આંબો છે ને?
લાગે તેવું જ છે, આંબો જ છે.
હા.
હા,
Tired?
Manya, શું ઊંઘ આવે છે?
Tired?
ગાડીમાં પણ સારી ખેંચી લીધી. માનુ, કેવી છે હોટ ચોકલેટ?
બટ ગરમ છે.
બટ ગરમ છે.
મમ્મા, લેટર કેમ બીજો?
Tell me the country name with start with D. D for dog.
કેવું છે બચ્ચે લોગ, કેવું છે?
Dubai.
Dominican something.
Dubai. એકદમ દુબઈ.
એ દુબઈ કન્ટ્રી નથી.
Dominican something.
સારું છે.
માં કેવી લોકો.
મસ્ત છે.
બસ, તો અમે લોકો હોટ ચોકલેટ એન્જોય કરીએ છીએ અને આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને તમને બધાને બહુ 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 જ thank you. તમે બધાએ મને બહુ સારો સપોર્ટ કર્યો છે અને આગળ પણ આમ જ કરતા રહેજો. બાય બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.